હવે તોડબાજ પોલીસની. Una અને Gir Somnath Police પર ફરી ઉઠ્યા સવાલ. ઉનાના નામચી બુટલેગર રફીક ઝીણાનો વીડિયો વાયરલ થયો. પોલીસ બેફામ પૈસા માંગતી હોવાનો વિડીયોમાં દાવો છે. ઓછા પૈસામાં પોલીસકર્મીઓ ન માનતા હોવાનો પણ ઉલ્લેખ છે. બુટલેગરોના વિડીયોથી પોલીસ પર ગંભીર સવાલ ઉઠ્યા. એક તરફ પોલીસ કર્મચારીઓની તોડબાજીનો મામલો ચર્ચામાં છે, ત્યારે બીજી બાજુ આ બુટલેગરોનો વીડિયો વાયરલ છે. Zee ચોવીસ કલાક વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ જો આ વીડિયો સાચો હોય તો અધિકારીઓએ તેના પર ધ્યાન આપવાની જરૂર છે.
હે,
કોન્સ્ટેબલ
તો કેટલા લેવા?
કોન્સ્ટેબલ એમ કે દસ હજાર રૂપિયાનું પ્રિન્ટર અપાવી ને એક અગિયાર હજારનું પ્રિન્ટર આવી એમ.
હે, શું આવી?
પ્રિન્ટર પ્રિન્ટર ટ્રિપલ ગાળા પ્રિન્ટર એમ કે અગિયાર હજારનું આવી કે એ
પ્રિન્ટર લેવું? મોબાઈલ બંધ થઈ ગયું,
મોબાઈલ બંધ, બૂટ બંધ,
બૂટ બંધ થઈ ગયા. હવે નવું શું ચાલુ છે?
પ્રિન્ટર મોટી વર્દી.
કમ્પ્યુટર. પેલા તો નીંદર ન આવતી તારા વિના. હે,
હવે નીંદર આવી જાય, છૂટાછેડા થઈ ગયા બે માણસના. એ સમજવાનું ને.
અરે આ બોરે વાત થઈ ગઈ હતી ને,
મોદી એમ કીધું તો હું કહું ત્યાંથી જ માલ લેવાનો. ઓલો કે એમ ન હોય, હું કહું ત્યાંથી માલ આવી એમ. એમાં એટલું
એ કે અહીંયાથી માલ લઈને શું ફાયદો તને?
હે
એને શું ફાયદો? મોરે કમિશન લાગે
કમિશન.
એ જે સેક્શન છે ને, અહીંથી સેક્શન લેવાનું બે હજાર અહીંથી, બે હજાર ત્યાંથી.
દીવમાંથી તો.
અહીંથી માલ તમારી પાસેથી લઈને મુસ્તક પાસેથી બેનું સેક્શન. ઓલો તો એની રીતે મંગાવે, એને પૈસામાં આવે માલ.
હા,
તો બે કોટી બે બે લાગે એટલે નવ હજાર તો તો પડી જ ગઈ
ઓહો, પછી વેચવાની કેવું? એટલે
વેચવાની. એટલે એ જ વાત છે. એટલે એમ ભેગું ના થાય, ઓલી એના ભાવમાં આવે ને.
બહારથી મંગાવતો ને?
હા,
હા હા, એટલે કે અહીંથી લેવાનું એમ.
હું કહું નથી માલ લેવાનો.
હે.
વધુ માહિતી સાથે સંવાદદાતા રજની કોટેચા ફોન લાઈન પર જોડાયા છે. જી રજની, જે રીતે આ જે વીડિયો વાયરલ થયો છે, ક્યારનો આ વીડિયો છે, કઈ સામે આવ્યું કે કેમ, અને આ જે બુટલેગર છે તેની પાસેથી પૈસા જે રીતે લેવામાં આવી રહ્યા છે, શું વિગતો?
જી, ચોક્કસથી કહી શકાય આ જે વાતચીત થઈ રહી છે તે બધા બુટલેગરો છે, ઉનાના નામચીન બુટલેગરો છે. રસિક ઝીણા જે મુખ્ય છે અહીંનો છે બુટલેગર છે, તેનો વીડિયો છે અને વિડીયોની અંદર તે વાત કરી રહ્યો છે કે પ્રિન્ટરના પૈસા પણ અમારે ચૂકવવા પડે છે વગેરે વગેરે. પરંતુ જોવા જઈએ તો આ વીડિયો ઘણો જૂનો છે. આના પહેલા પણ આ વીડિયો વાયરલ થયો હતો અને આ જેટલા લોકો છે તેની ઉપર એલસીબીએ અગણિત કેસો કરેલા છે, આ લોકો પાસાવાઈ ગયેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પોલીસની છબી કદાચ ખરડવાનો પ્રયત્ન હોય તેવું જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.